અમારા ત્યાંથી લેપટોપ ખરીદો અને પચાસ ટકા પૈસા બચાવો. કિંમત જૂના લેપટોપની ચૂકવો, અનુભવ નવા લેપટોપનો કરો. અનુભવ ત્રણ વર્ષ પછી પણ સારો જ રહેશે. વિસનગર શહેરના કાંસા ચાર રસ્તા પાસે આવેલા ઉમા બાવન પાર્ટી પ્લોટ ખાતે આજે પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વિસનગરના કોચ સુનીતા શાહ દ્વારા શહેરની મહિલાઓને યોગાસન અને પ્રાણાયામ તથા સૂર્ય નમસ્કાર કરાવ્યા હતા. આજના ભાગદોડના સમયમાં ગૃહિણીઓને સમગ્ર દિવસ દરમિયાન કામકાજમાં વ્યસ્ત હોવાથી યોગ કે કસરત કરવાનો સમય મળતો નથી, ત્યારે કોચ સુનીતા શાહ દ્વારા શહેરની મહિલાઓ માટે મફતમાં કાંસા ચાર રસ્તા પાસે ઉમા બાવન પાર્ટી પ્લોટ ખાતે કોઈપણ ચાર્જ વગર યોગ શિબિર ચલાવવામાં આવે છે, જેમાં શહેરમાં પાંત્રીસ જેટલી મહિલાઓ યોગ શિબિરનો ભાગ લઈ રહી છે. ત્યારે આજે બુધવાર સાંજે પંદરમી ઓગસ્ટના થીમ ઉપર કોચ સુનીતા શાહે દરેક ગૃહિણીઓને વિવિધ યોગ મુદ્રા તથા પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર કરાવ્યા હતા. આ અંગે કોચ સુનીતા શાહે જણાવ્યું હતું કે,
આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને છ હજાર રૂપિયાની ખરીદી ઉપર પચીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ સાઠ ટકા ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.